હવામાન વિભાગે રાજ્યમાં આગામી સાત દિવસની એટલે કે ત્રીસ ઓગસ્ટ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત અને ઉત્તર સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરી છે. આગામી દિવસોમાં દરિયાકાંઠે ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના હોવાથી માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપી છે. સાથે જ બંદરો પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવાયું છે. આજે પાંચ જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી. બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી અને મોરબીમાં છૂટાછવાયા સ્થળે અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તેમજ મહેસાણા, ગાંધીનગર, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, અમદાવાદ, સુરેન્દ્રનગર, ભાવનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, કચ્છ, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા જિલ્લાના નવા પોલીસ અધિક્ષક તરીકે પ્રશાંત સુંબેએ આજે સવારે અંબાજી માતાના દર્શન કર્યા. જિલ્લાની પરંપરા અનુસાર કોઈ પણ નવા આઈએએસ કે આઈપીએસ અધિકારી ચાર્જ સંભાળતા પહેલા માતાજીના આશીર્વાદ લે છે. પ્રશાંત સુંબેના આગમન પર પોલીસ વિભાગ અને મંદિર ટ્રસ્ટના પદાધિકારીઓએ તેમનું ઔપચારિક સ્વાગત કર્યું હતું. તેમણે અંબાજી મંદિરમાં પૂજા અર્ચન કરી અને મંદિરના શિખર પર ધજા અર્પણ કરી હતી. મીડિયા સાથેની વાતચીતમાં તેમણે જિલ્લાના કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ અંગે ચર્ચા કરી હતી. બનાસકાંઠા જિલ્લાના પોલીસ વડા તરીકેનો ચાર્જ સંભાળતા પહેલા માતાજીના આશીર્વાદ લેવાની આ પરંપરા વર્ષોથી જળવાઈ રહી છે. અમદાવાદમાં બે દિવસથી વરસાદ પડી રહ્યો છે, જેના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ત્યારે શહેરના એસપી રિંગ રોડ ઉપર ઝુંડાલ સર્કલથી વૈષ્ણોદેવી તરફ જતા ઓડાના સર્વિસ રોડ ઉપર ગરનાળામાં વરસાદી પાણી ભરાયું હતું, જેમાંથી એક એસયુવી કાર ચાલક પોતાની કાર લઈને પસાર થવા જતા ફસાયો હતો. કારમાં બે યુવતીઓ અને એક યુવક એમ ત્રણ લોકો ફસાયા હતા. જો કે ગાડીના ઉપરના ભાગે આવેલું રૂફટોપ ખોલી તેઓ ગાડીના ઉપરના બેસી ગયા હતા, જે બાદ સ્થાનિક લોકો દ્વારા તેમનું રેસ્ક્યુ કરવામાં અને બહાર કાઢવામાં આવ્યા હતા.
ભીલડી પંથકમાં આવેલી ભૂમિ મોટર્સ સ્ટોર, તમને અહીં તમામ પ્રકારના ઓઇલ મળી જશે, જેમ કે Veedol oil, Mobil oil, Volvo oil, Bajaj oil તેમજ વાહનના દરેક પ્રકારના સ્પેર પાર્ટ અહીં તમને મળી જશે. તો તરત જ મુલાકાત લો ભૂમિ મોટર્સની. એડ્રેસ સોયલા રોડ, ભીલડી, તારક ઓનલાઈનની સામે, ભૂમિ મોટર્સ.
આબુરોડ શહેરમાં બનાસ નદીના બે વિદ્યાર્થીઓ ફસાઈ જવાની ઘટના બની. નગરપાલિકાના ચેરમેન મગનલાલ ચારણને લોકો તરફથી આ અંગે જાણ થઈ હતી. તેમણે તરત જ પોલીસને માહિતી આપી હતી. પોલીસ સ્ટેશનના એસઆઈ ભગવાન રામની ટીમ તુરંત ઘટનાસ્થળે પહોંચી ગઈ. એસડીએમ શંકરલાલ મીણા પણ સ્થળ પર આવી ગયા હતા. સિયાવા નિવાસી અને ધોરણ અગિયારના વિદ્યાર્થી સુરેશકુમારને સવારે અગિયાર ત્રીસ વાગ્યે સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યો. શ્રી રાજપૂત કરણી સેના પાટણ જિલ્લાના પ્રમુખ તરીકે ગણેશજી ચાવડા અને જિલ્લા મહામંત્રી તરીકે પાટણમાં લાંબા સમયથી રાજપૂતોની સંસ્કૃતિ, શૌર્ય, ઇતિહાસને ઉજાગર કરવાનું કાર્ય કરી રહેલા તેમજ વિવિધ સેવાકીય સંસ્થાઓ સાથે જોડાયેલા અને પદ્મનાભ ચોકડીની સોસાયટીઓના પ્રમુખ એવા યુવા અગ્રણી એવા શ્રી મદારસિંહ ગોહિલની વરણી કરવામાં આવી હતી. આજરોજ કામલીવાડા સમાજવાડી ખાતે સમગ્ર ભારતનું સૌથી મોટું સક્રિય રાજપૂત સંગઠન એવા શ્રી રાજપૂત કરણી સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી વીરભદ્રસિંહજી જાડેજાના અધ્યક્ષસ્થાને કાર્યકરોનું સંમેલન યોજાયું હતું. બનાસકાંઠા જિલ્લાના થરાદ પોલીસ દ્વારા આજરોજ થરાદ પોલીસ સ્ટેશન ખાતે ફિટ ઇન્ડિયા અભિયાનને અનુરૂપ સન્ડે ઓન સાયક્લોન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ જવાનો અને અધિકારીઓના આરોગ્યને ધ્યાનમાં રાખીને આ પ્રકારની પહેલ હાથ ધરવામાં આવી છે. આ પ્રસંગે થરાદ પોલીસ અધિકારીઓ અને જવાનો એકત્રથી ફિટનેસ માટેના આ કાર્યક્રમોમાં ઉત્સાહપૂર્વક જોડાયા હતા. ધરોઈ ડેમના આઠ દરવાજા ખોલાયા. ઉપરવાસના ભારે વરસાદથી ડેમમાં પાણીની આવક એકાએક વધી, નીચાણવાળા ગામોને એલર્ટ કરાયા. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે મહેસાણાના ધરોઈ ડેમમાં પાણીની આવક એકાએક વધી છે. હાલ ડેમમાં છ્યાસી હજાર આઠસો બાણું ક્યુસેક પાણીની આવક થવા પામી છે. ડેમની સપાટી જાળવી રાખવા માટે અને વધારાના પાણીનો નિકાલ કરવા માટે ડેમના આઠ દરવાજા ખોલવામાં આવ્યા છે. દરવાજાઓમાંથી ચોસઠ હજાર એકસો ચુમ્માલીસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમમાંથી મોટા પ્રમાણમાં પાણી છોડવામાં આવતા નીચાણવાળા વિસ્તારોમાં પૂરનો ખતરો તોળાઈ રહ્યો છે, જેને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે આ વિસ્તારોમાં આવેલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. લોકોને સલામત સ્થળે ખસી જવા અને નદી કિનારે ન જવાની સૂચનાઓ પણ આપવામાં આવી છે. તંત્ર દ્વારા પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે.